નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં ખાસ વાત કરીશું કે અત્યારે જ્યારે દિવાળીનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે સૌને હેપી દિવાળી. પરંતુ મિત્રો, હેપી દિવાળી ખરેખર સાચા અર્થમાં ગુજરાત માટે તો નથી, નથી ને નથી જ. કદાચ તમને થતું હશે કે નવા વર્ષમાં આવી રીતે કેમ બોલવામાં આવે છે. મિત્રો, ગુજરાતમાં વિકાસ નહીં પરંતુ વિનાશ થઈ રહ્યો છે. મંત્રીઓ અને સરકાર પોતાની ખુરશીની આડમાં પ્રજાનું કોઈ ધ્યાન રાખતી નથી અને પ્રજા અત્યારે મોતના મુખમાં ધકેલાઈ રહી છે. જી હા દોસ્તો, આજના એવા બધા ટોપિકની વાત કરીશું કે ચોક્કસથી આ વાત કરનાર અમે કદાચ હજારોની સંખ્યાની જે લાઈન છે તેના પછી અમારું સ્થાન હશે, પરંતુ આ સત્ય હકીકત છે. અત્યારે દિવાળીનો પર્વ ચાલી રહ્યો છે કે ત્યારે ખાદ્ય અને જે ડ્રગ્સ વિભાગ છે તે અત્યારે મીઠાઈની દુકાનો ઉપરાંત અન્ય ખાદ્ય પદાર્થોની દુકાનો પર રેડ પાડતા હશે અને અખાદ્ય પદાર્થોના સેમ્પલ લેતા હશે, તેની ચકાસણી કરતા હશે અને જાણે કે સરકાર ખૂબ જ મોટું પગલું ભરી રહી છે અને લોકોને શુદ્ધ અને સાત્વિક ભોજન મળે, મીઠાઈઓ મળે તેવું આયોજન કરી રહી છે. પરંતુ મિત્રો, આ એક ફોર્માલિટી છે, આ એક દેખાડો છે. તેની આડમાં ક્યાંક પૈસાનો તોડ થતો હોય છે અથવા તો લીગલી પૈસા ભરાવીને સરકારની તિજોરીઓ ભરવામાં આવે છે. મિત્રો, અમારું કહેવું છે કે જો તમે રેડ પાડતા જ હોય તો દર વર્ષે જે રાશનનો જથ્થો આપવામાં આવે છે, જે ઘઉં ચોખા હોય, તુવેર દાળ હોય કે ચણા હોય કે અન્ય કોઈ અનાજ હોય, તે જગ્યાએ તમે રેડ કેમ પાડતા નથી? તેની અંદર સેંકડો જીવજંતુઓ હોય છે, સડેલું અનાજ હોય છે, ભેજવાળું અનાજ હોય છે, અખાદ્ય અનાજ હોય છે. તેના ફોટા અને વિડીયો શેર કરીને જે તે એજન્સી હોય અથવા તો સરકારે જેણે મંજૂરી આપી છે તેના ઉપર દંડ અને કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? અને આ આજનું નહીં મિત્રો, કેટલીય પેઢીઓથી આવો અખાદ્ય આપણને જથ્થો મળી રહ્યો છે અને તેના ઉપર કોઈ એક્શન લેવામાં આવતી નથી. તેમ છતાં પણ મિત્રો, દરેક જણ કરી રહ્યા છે હેપી દિવાળી. બીજી વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં એટલે કે દારૂ બંધી ગુજરાતમાં જોવા મળી છે, ત્યારે ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે. દારૂડિયાને પકડવામાં આવે છે, પરંતુ દારૂ વેચનાર બુટલેગરો હોય કે દારૂ બનાવતી કંપની હોય તેના ઉપર એક્શન લેવામાં આવતી નથી. તેમ છતાં પણ આ જે દારૂના રવાડે લોકો ચડી રહ્યા છે તેના લીધે કેટલાય કુટુંબો નાશ પામી ગયા છે અને તેમ છતાં પણ સરકાર કરી રહી છે હેપી દિવાળી. અન્ય વાત કરીએ તો મિત્રો, પ્લાસ્ટિકની કોથળીઓ અને પ્લાસ્ટિકના ઝભલાની સરકારે અમુક માઇક્રોન સુધી તેને છૂટ આપી છે, પરંતુ સરકારના જે અધિકારીઓ છે તે દુકાનો ઉપર રેડ પાડવા જાય છે, પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરે છે, તેના ઉપર દંડનીય કાર્યવાહી કરે છે, તો કોઈ જગ્યાએ તોડ પાણી થાય છે. પરંતુ મિત્રો, ઝભલા બનાવતી કે એવી જે કહી શકાય કે અમુક માઇક્રોન જે લીગલી નથી તે માઇક્રોનવાળા ઝભલા બનાવતી અથવા તો પ્લાસ્ટિક બનાવતી કંપનીઓ ઉપર કોઈ દરોડા પાડવામાં આવતા નથી અને તેના ઉપર કોઈ એક્શન લેવામાં આવતી નથી. નાના માણસને જ હેરાન કરવામાં આવે છે, તેમ છતાં સરકાર કહે છે હેપી દિવાળી.
હવે વાત કરીએ તો અવાજના પ્રદૂષણની. અત્યારે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે સરકારે 2 કલાક ફટાકડા ફોડવાની મંજૂરી આપી દીધી, કારણ કે તેમને હવામાં પ્રદૂષણ દેખાય છે. અવાજનું પ્રદૂષણ હોય કે પછી ધુમાડાનું પ્રદૂષણ હોય. તો મિત્રો, મારે વાત કરવી છે કે જ્યારે કોઈ દીકરા દીકરીના લગ્ન પ્રસંગ હોય અને તેને ત્યાં મ્યુઝિકલ નાઇટ ચાલતી હોય, ગરબા ચાલતા હોય, રાસ ગરબા ચાલતા હોય, કોઈ વિધિ ચાલતી હોય, તો રાત્રે 10 વાગ્યા પછી જો એને ચલાવવામાં આવે તો તરત જ પોલીસ દ્વારા રેડ પાડવામાં આવે છે અને તે જે પ્રસંગ હોય છે એ પાર્ટીને અને જે ડીજેના સંચાલક હોય છે તેને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આ કાયદો નવરાત્રિ દરમિયાન ક્યાં ગયો હતો કે જેની અંદર સરકારી અધિકારીઓથી માંડીને પોલીસ હોય, કલેક્ટરો હોય, જે મોડી રાત્રે 12 વાગે તો ગરબા શરૂ થાય અને વહેલી સવારે ખાલી બ્રશ કરવાનો સમય હોય ત્યાં સુધી ગરબા ચાલુ રહે, ત્યારે તમારા નિયમો ક્યાં જાય છે? શા માટે આ એક જાહેર જનતા અને સામાન્ય માણસને હેરાન કરવામાં આવે છે? જો તમારાથી નિયમ પાળવાની ત્રેવડ ન હોય તો શું કરવા તમે નિયમ પાળો છો? તેમ છતાં પણ સરકાર કહે છે હેપી દિવાળી. બીજી તરફ મિત્રો, દાદાનું બુલડોઝર બધી જગ્યાએ ફરી વળ્યું છે. કોઈ સામાન્ય માણસ હોય કે ગરીબ માણસ હોય, જે રોજનું રોજ કમાતો હોય તેના ઘરો ઉપર બુલડોઝર ફરી રહ્યું છે અને કહે છે કે આ જે જગ્યા છે એ લીગલી છે. ત્યારે મારે કહેવું છે કે કેટલાય નેતા હોય, અભિનેતા હોય કે સરકારના કર્મચારીઓ હોય, તેમની સંપત્તિઓ અને તેમની આસપાસનો વિસ્તાર હોય તેમાં પણ ઘણું બધું ઇલીગલી કામ થયું હોય, તેના ઉપર બુલડોઝર કેમ પડતું નથી? શા માટે મધ્યમ અને ગરીબ માણસને હેરાન કરવામાં આવે છે? નિયમો રાખવા હોય અને પાળવા હોય તો બધા માટે સરખા પાડો. સૌપ્રથમ તમારા ઉપરથી એક્શનની શરૂઆત કરો કે જેથી જનતા પણ જાણે કે સરકારના અધિકારીઓના જ પ્રોપર્ટી ઉપર બુલડોઝર ફરે તો આપણા ઉપર કેમ નહીં? તેમ છતાં સરકાર કહે છે હેપી દિવાળી. હવે મિત્રો, જ્યારે ચૂંટણીનો માહોલ પણ દિવસે ને દિવસે નજીક આવી રહ્યો છે ત્યારે શિક્ષકોને ચૂંટણીની પણ કામગીરી આપવામાં આવી રહી છે, જેમાં પ્રાથમિક શાળા હોય, સરકારી શાળા તો હોય, પરંતુ ખાનગી શાળાઓમાં જે નોકરી કરતા શિક્ષકો હોય, જે 5,000થી લઈને 10,000ની અંદર કમાતા હોય છે અને તેમને પણ આ ભારણ આપવામાં આવે છે. આંગણવાડી બહેનો હોય અથવા તો ખેતીવાડીના સરકારી અધિકારીઓ હોય, તેમને પણ આ બધું કામ આપવામાં આવે છે. ત્યારે મિત્રો, બાળકોને જે શિક્ષણ આપવાનો સમયગાળો હોય છે તેના ભોગે એ શિક્ષકોને ઉઠાવી ઉઠાવીને સરકારી કામગીરી હોય, જે ચૂંટણીની કામગીરી હોય તેની અંદર ધકેલી દેવામાં આવે છે. હવે મુખ્ય વિષય શિક્ષક જ શાળામાં બાળકો પાસે નથી તો એ સમય દરમિયાન પ્રોક્સી ગોઠવીને કોઈ બીજા શિક્ષકને રાખવાથી શો અર્થ? તો ગણિત વિજ્ઞાનનો શિક્ષક હોય તો તેને ગણિત વિજ્ઞાનનો જે એનો કોર્સ હોય, સિલેબસ હોય તો પૂર્ણ કરે, પણ એ શિક્ષકો હોય જે મુખ્ય શિક્ષકો હોય, જે મુખ્ય વિષયના શિક્ષકો હોય, બાળકોનું શિક્ષણ બગાડીને સરકારી કામ તમે કરાવો છો તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? કેટલાય નવયુવાનો બેરોજગાર છે. તમે એક ટેન્ડર બહાર પાડો, એક ભરતી બહાર પાડો કે કામ ચાલો, આ પ્રક્રિયા માટે અમારે યુવાનો જોઈએ છે, તો તે પણ ઘણું સારું કામ કરી શકે છે. શું કામ તમે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરો છો? અને તેમ છતાં પણ કહે છે સરકાર હેપી દિવાળી. તો શું મિત્રો, દિવાળી આવી રીતે ઉજવાશે?
કદાચ આ વાત કરનાર અને લેક્ચર આપનાર અમારું જે સ્થાન હશે હજારોની સંખ્યા પછી હશે, પરંતુ ચોક્કસથી મિત્રો, ગુજરાતમાં વિકાસ નહીં પરંતુ આ વિનાશ અને વિનાશ જ થઈ રહ્યો છે. તમે પણ આ બધી વાત ઉપર સંમત હોય તો નીચે કમેન્ટ કરજો અને વિડીયો સારી લાગે તો અન્યમાં શેર કરજો અને વિડીયોને લાઇક પણ કરજો. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.